નમસ્કાર, રાજકોટમાંથી એક મહત્વની ખબર સામે આવી છે. નવરાત્રીને ધ્યાનમાં રાખીને રાજકોટ પોલીસે હોટલ સંચાલકો માટે ખાસ સૂચના આપી છે. હવે હોટલમાં રૂમ લેતા પહેલા આધાર કાર્ડ ચેક કરીને ચહેરા સાથે મેળ બેસાડવો ફરજિયાત રહેશે. સાથે જ સગીર યુવક યુવતીઓને રૂમ ભાડે આપવો નહીં. આ નિયમ માત્ર નવરાત્રી સુધી જ નહીં પરંતુ કાયમી લાગુ રહેશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
ગઈકાલે માનનીય ડીજી સાહેબની સૂચના અને રાજકોટ શહેરના માનનીય સીપી સાહેબની સૂચનાના આધારે રાજકોટ શહેરના હોટલ એસોસિએશનના હોદ્દેદારો તથા હોટલ ઓનર્સની એક એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના સમયે મિટિંગનું આયોજન કરેલું. આ મિટિંગની અંદર આવનારા તહેવારના અનુસંધાને હોટલ સંચાલકોએ જે એમના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ કઈ રીતે ફોલો કરવા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે કેવી રીતે મદદરૂપ થવું એ માટે વિવિધ પ્રકારના સૂચનો કરેલા છે. એમાં ખાસ કરીને જે હોટલની અંદર ચેક ઇન કરવા આવતા હોય છે લોકો, એમના પ્રોપર જે આધાર કાર્ડ અને બીજા I card જે વેરિફિકેશન કરવાના હોય છે એ જમા લેવા તથા પથિક જે પ્લેટફોર્મ છે એની અંદર આ બધાનું રજિસ્ટ્રેશન કરવું તથા ઘણા કેસમાં આપણે જોયું છે કે ઘણા એવા ગુના પણ નોંધાયેલા છે. સગીર વયના બાળકો, બાળકીઓ બીજા વ્યક્તિનું કોઈ I card કે આધાર કાર્ડ, જે 18 વર્ષથી મોટી ઉંમરના છે એમનું આધાર કાર્ડ આપીને હોટલની અંદર એન્ટ્રી લેતા હોય છે અને ત્યારબાદ કોઈ બીજા બનાવો બને અને એના ભાગરૂપે ગુના પણ નોંધાતા હોય છે. તો આવી વસ્તુઓ અટકાવવા માટે જે હોટલ એસોસિએશનના માણસો હતા એમને વાકેફ કર્યા છે અને પ્રોપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય અને રજિસ્ટ્રેશનમાં એન્ટ્રી થાય, રજિસ્ટર નિભાવવામાં આવે એવી સૂચના કરવામાં આવી છે. વધુમાં ઘણા હોટલોમાં કેવું હોય છે કે બહારના આઉટ ઓફ સ્ટેશનના કોઈ વ્યક્તિઓ હોય એ સામાન્ય રીતે ટૂંકા સમયગાળા માટે હોટલમાં રોકાણ કરે તો એ આપણને દેખીતી રીતે વ્યાજબી લાગતું હોય છે. પણ જ્યારે આ જ સ્ટેશનના અને ઘણા કેસમાં મેં કીધું એ પ્રમાણે નાની ઉંમરના, 18 વર્ષથી નાની ઉંમરના બાળક, જે સગીર વયના ઈસમો અને યુવતીઓ હોય છે, એ ખોટા દસ્તાવેજો રજૂ કરી અને હોટલમાં એન્ટ્રી ન લે અને કાયદો અને વ્યવસ્થાના જાળવણીમાં પોલીસને મદદરૂપ થાય એ માટે બધાને માહિતગાર કરેલા છે. જી, એ વેરિફિકેશન કરવાની, મેં આપને કીધું એ પ્રમાણે ઘણા કેસમાં સગીર યુવક યુવતીઓ ખોટા દસ્તાવેજો, ખોટા આધાર કાર્ડ, બીજા 18 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિના આધાર કાર્ડ આપી અને રૂમ લેતા હોય છે. આવા કેસો અટકાવવા માટેની પણ સૂચના કરેલી છે. નહીં, આ નિયમો હોટલ સંચાલકો માટેના રેગ્યુલર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે અને તહેવારો સાથે રિલેશન નથી, પણ આ તહેવારોમાં કોઈ અણબનાવ ન બને એ માટે એ લોકોને માહિતગાર કરેલા છે.
તપાસ કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આ બાબતે પણ પોલીસને અમે અમારા તાબાના પોલીસ સ્ટેશન્સને બધાને સૂચના કરેલી છે, જાણ પણ કરેલી છે. પૂરતી સંવેદનશીલતાથી આવનારા સમયમાં કામ કરવામાં આવશે. આ બાબતે કોઈ ગાઈડલાઈન નથી, પણ જે તે હોટલ સંચાલક પોતાની વિવેક બુદ્ધિ વાપરીને આમાં નિર્ણય લેતા હોય છે જનરલી. જી, આ બાબતે અમારે તમામ પોલીસ સ્ટેશનને પૂરતી સૂચના પણ થઈ છે અને જરૂરી કાર્યવાહી જરૂર કરવામાં આવશે.
કાયદાની જોગવાઈ.
Audio Jungle.